અને ક્યાં સુધી નહીં પણ દોણે દૂધ નહીં મેળવવાનું.
હમ
કોઈ દી અમારી ગાયું દોવા દે ને દૂધ અમારા હાલમાં મેળવવાનું, એના નામથી દૂધ મળી જાય.
હા,
હાંડા નાંડા આના પ્રમાણ ગુરુના.
વાહ.
આ કોઈ દોરા ધાગા દાણાની વાત જ નહીં, કેવળ એનું નામ આપા ગીગા, રામ હનુમાનજી મહારાજ, આ અમારી પરંપરા.
હમ
એ પછી દાન બાપુ અહીંયા આપા ગીગા આંબા અમરેલી ફરતા ફરતા આ રામેશ્વર જીવન પ્રયત્ન સમાધિ બેસતા.
ડીડી ભારતીના મારા સૌ વાલા મિત્રો અને titath darshan ના સૌ મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, આજે વિસાવદરની બાજુમાં satadhardham આપણે કહીએ છીએ. વિસાવદરથી અંદાજે ચારથી પાંચ કિલોમીટરના અંતરે આ પાવન ધામ આવેલું છે. આ સ્ક્રીન ઉપર જે જુઓ છો આ ધામની મારે તમામ વાતો કરવી છે. અને પૂજ પરમ પૂજ્ય સંત એટલે Govind Bapu આજના આ titath darshan કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત.
સરસ.
બાપુ, સહજ રીતે આવી રીતે મળતા સાધુ સંતોને ફક્ત અમારો હેતુ એ છે, સ્વાભાવિક છે કે ઘણા સાધુ એવું કહેતા કે સાધુ બોલે નહીં ભજનમાં.
અરે બોલે,
આ એકવીસમી સદી છે, સાધુ નહીં બોલે તો કોણ બોલશે? પ્રશ્ન એ પણ છે.
હા,
એટલે સાધુ સાથે એ સંવાદ અમે કરતા હોઈએ છીએ. આમ તો તમારા ચરણોમાં બેસવા લાયક હોય છે બાપુ, પણ આ મીડિયાના પ્રોટોકોલના આધારે તમારી સાથે બેસીને એક સંવાદ કરીશ. બાપુ, સહજ ભાવે વાતોની શરૂઆત કરીએ, લાંબી વાત નથી કરવી. સૌ પ્રથમ જે આ આ જે જગ્યા છે પાવન ધામ, આપણે કહીએ ને કે પીરાણું અને હાજરા હજુર સહી, આપા ગીગાની જગ્યાની વાત કરતા હોય, એ પાડાની વાતો કરતા હોય, આપણે એ સતની વાત કરતા હોય, સતના એકવીસમી સદીમાં એ પુરાવાની વાત કરતા હોય.
અરે અરે
આવી ફક્ત વાતો સાંભળીએ છીએ આપણે, પણ નાના બાળકથી લઈને સમાજના તમામ વર્ગને સમજાય તેવી રીતે આ જગ્યાની વાત થોડી તમારી રીતે કરો કે જગ્યાનું જે નિર્માણ સતના આધારે થયું, આપણે તમેનું ફક્ત નિમિત્ત બનેલા છે, આ શક્તિ કરાવતી હોય છે.
નહીં, બસ બસ
તો જગ્યાનું નિર્માણ કેવી રીતે થયું ને એ સ્વેચ્છાએ થોડીક બાપુ તમારી સ્વેચ્છાએ વાત કરો.
બસ. હવે મૂળમાં વાત કરીએ તો અમારી આપા ગીગા પરંપરા કે મૂળમાં જઈ સનાતન ધર્મ જે કહી રહે છે ને કે બ્રહ્મા વિષ્ણુ મહેશનો અવતારી ગુરુદત્ત ભગવાન, અત્રિ ઋષિ નંસોયા માન્યા.
હા હમ હા હમ
ત્યારે ભગવાનને અવતારના લીધો કઈ રીતે કે મા પાર્વતીજી અને લક્ષ્મીજી અને સરસ્વતીએ કે સતીત્વ અમે જ હોય, સતી અનસૂયા ન હોવો જોઈએ, તો એક ઈર્ષાભાવથી તો એ ભગવાનને મોકલ્યા ત્રણેયને, બ્રહ્માને વિષ્ણુને મહેશને, તમે એનું સતીત્વ તોડો.
હમ
કઈ રીતે તોડો? તો એ તો સતીત્વ ભક્તિ કે સેવા ભક્તિ કરવી તો એક સ્વતંત્ર કાંઈ થોડું છે કે ગીરવું આપવામાં આવે છે.
હા
તો ત્યારે ઈર્ષાભાવથી ભગવાન એક નારીનો સ્વભાવ છે ને, કીધું ને કે બાળ હઠ, સ્ત્રી હઠ, રાજ હઠ અને યોગી હઠ, આ હઠ એવા છે કે મૂકે નહીં.
હમ હા
તો એને આધીન થઈને ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ આવ્યા, માં સતી અનસૂયા.
ભિક્ષા દેહી. તો મા સતી અનસૂયા સ્નાન ધ્યાન કરતા તો કપડાં પહેર્યા, તો એમ નહીં, તમે જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં અમને ભિક્ષા આપો. તો સતી પોતાનું અંગ પરપુરુષને એનાથી ખુલ્લું દેખાડે તો એનું સતીત્વ ભાંગે, એનો અન્ય અન્ય સ્ત્રી એને અડે તો એનું સતીત્વ ભાંગે.
હમ હા
માટે માયા વિચાર કર્યો, ઓલા ભગવાન બ્રાહ્મણ રૂપમાં ત્રણેય માં જો તમે અમને આ જે ભિક્ષા તો અમે નીકળી જઈએ, તમારું આશ્રમ લાગે. પ્રાર્થના કરે, હે ભગવાન, પતિ પરમેશ્વર માનતા ભજન કીર્તનો બધી અંધળી પાણીની ભરી, બાળકની સામે સ્ત્રીમાં નગ્ન હોય કે આમ હોય એને કોઈ પાપ નથી હોતું.
હા
અંધળી છાંટી એટલે બ્રહ્મા વિષ્ણુ ત્રણે સો મહિના બાળક બની ગયા.
હમ
માણસોએ તેડી લીધા. ક્યારે એનું વાયરલેસ કે મીડિયમની વાત કરીને ભગવાનનું કોણ હતું ચૌદ બ્રહ્માંડમાં?
હા
નારદજી.
નારદ.
નારદજી માને તેણે કે તમે કામ તો જાઓ, ચિંતામાં તો કે અમારા ભગવાન જ્યાં ક્યાં આવ્યા નહીં દેખાતા, તો એ તો આ જુનાગઢમાં છે, ક્યાં અતિઋષિ અંશો એમાં નહીં, હિંસકે જાઓ બાળક થઈને.
હમ
માં તેણે જોયું, હવે ઓળખવા કેમ?
હા
અંશોમાં અમારા પતિદેવને આપો તો ઓળખો, લઈ લો. એ એકાબીજાને અડે તો એનું સતીત્વ ભાંગે.
હા
પછી કીધું માં સંતી અનસૂયા તમે અમારાથી મોટા, અમારા પતિને ઓળખો અમને આપો. પાછી અંજલિ ભરી, પતિ પરમેશ્વર થાવ મૂળ રૂપ જે ભગવાન તેણે પ્રગટ્યા.
હમ
કીધું માં માગો. માં કે અમારે શું જોઈએ ભગવાન, તમે આમ અવતાર લેવા આવ્યા પણ એમની મારે પેટે અવતાર લ્યો, આ ભારતની નારી શું કહેવાય? ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશનો અવતાર કોણ? ગુરુ દત્ત ભગવાન.
દત્ત હા
ગુરુ દત્તાત્રેય છે ને, ન્યાલી અમારી પરંપરા.
હા
પછી એને નવનાથની સ્થાપના કરી, એમાં લે આદિનાથ, પછી બાવો બાળનાથ, એમના મોટા શિષ્ય રામાપીર, પીરાની વાત કરીને આપણે, નાના શિષ્ય જો ફોટા મારા ગેબીનાથ બાપુ ઊભા બકરી લે ગેબીનાથ.
હમ બરાબર હા હા એ બેન હા
પછી એમના શિષ્ય આપો મેપો કુંભાર. આ કોઈ જાતિ પાતિ કુળ ધર્મ બડાય ધન બળ બધું સાહેબ, મારે કોઈ જાતિ છે જ નહીં.
હા
સનાતન ધર્મ સત્ય માણસ થવાનું કેવલ.
હમ
એ મેપા ભગત કુંભાર હતા. પછી મેપા બાપાના શિષ્ય આપા હતા મોલડી, એમના શિષ્ય જો આખી વાત કરીએ તો બહુ અલગ છે કે આ કઈ રીતે એને પીરાણું મળ્યું.
હા હમ હમ
આપા મેપા હતા કુંભાર જ્ઞાતિના, અને આપા રતા એ હતા કાઠી રજ રજવાડા હતા ને, એટલે એ રજવાડા હતા એટલે એ બધા કુંભારોને બોલાવ્યા કે ભાઈ મારે આ રજવાડામાં મકાનો દેવા, એટલે મકાનો ખેડૂને કરી દેવાના, એ રહીને ખેતીવાડી કરે, રજવાડામાં આવક થાય ને, એટલે એને તેડાવ્યા બધા કુંભાર ભાવીને.
હા હા હમ
બધા મેળા નિભાડા ખડકવા ઈંટુના.
હમ.
આવો ટાઈમ વરસાદનો, આપા રતા ઘોડું લઈને જાય દરબાર કે ભક્તો તમારા આ નિભાડા ઢાંકી ગયો, વરસાદ આવશે તો પલ્લી જાય.
હા.
આપો મેપો કરે મારો ઠાકર કશે અમારે આ કામળી છે ને એની એમ ઠાકર કે કામળી માથે કરી ઓઢાડી દીધી કોને નિભાડા માથે. આપો રતો ગામધણી કે આ તારો ઠાકર આ ધાબળામાં રહી, આ કાંઈ કોઈને હાથમાં રહી.
હમ.
એ ભક્તો ચમત્કારની કે ભગવાન હે દ્વારકાધીશ, તું આને અહમનું પૂતળું છે ને વગાડવા માટે કંઈક કર.
હમ.
એ વાદળી હતી ભતેણા દેવીને ગળા ભડ મળી વરહવાન બધા અઠારે મેઘ ખાંગા છે, બધા એના નિભાડા ધોવાઈ ગયા.
હમ.
આના નિભાડામાં એક સાંટની પાણી કોને આપા મેપા નહીં. એ જોઈને આપો હતો કે ભરવા તમારો ઠાકર કયો મને બતાવો. જોવો તો કે હાલો ગયા ક્યાં ગેબીનાથ પાસે થાન હાથ મૂક્યો ને એને લાગી ગઈ.
એ બેન.
પછી માયા છે ને સોડવીનો એની મેળ છૂટી જાય. આપો મેપો ની સેવા જોઈ ભક્તિ જોઈને આને લાગવા મળી.
હમ.
આપો રતો પછી ધીરે ધીરે કે ભાઈ હવે તમને ખેડૂત કે જે જમીન તમે વાવો તમને રહી, મારે જ જોતી, મારે તો મારા પૂરતી જમીન રાખી કાંડાની કમાણી કરી સાધુડાને ઠાકરને જમાડવી છે, મારી સેવા કરવી. પોતાની માટે જમીન રાખી બીજી જમીન બધાને હવને આપી દીધી ખેડૂતોને, અને મેળા વાવવા મેળા હાથીડા હાંકવા. પછી હોનાના સરૂ ભટકાઈ હળમાં.
હા.
આપો રતો ઢાંકી બાપા આ નથી જોતી મારે માયા, માયા તો માયા કાંડાની કમાણી કરી સાધુડાને જમાડવી.
વાહ.
સપનામાં આવે કે તારા ઘેરે આવું નારી સ્ત્રી, તો કે સ્ત્રીને ભોગવું શરીર નહીં, દીકરી થાવ તો તો દીકરી આવો. એ મા માકબાઈમાં એ પછી ફૂઈ વાય ભતી દેવાય ને રજવાડામાં આયરોમાં આપણે પછી હરેક કાઠી સમાજમાં અમુક વ્યવહાર છે બધા.
હા.
એટલે એની ફૂઈ વાય ભતીજી આપા જાદરાને આપ્યા. ત્યાં આપા જાદરાને આપ્યા જાલ જુલમી જેસલની જેમ મારું તોડવું ફાડવું અને એવા માકબાઈને મારે હેરાન કરીને એમાં માકબાઈના માં ફૂયું એમ છું તું હમણાં ઘેરે વહી જા.
હા.
થોડા દી ઘેરે જાય, ઘેરે મોકલ્યા બેનું ભેગા. આપો જાદરો મારી ક્યાં ગઈ? તો કે માવતર માવતર પૂછ્યા વિના એને ઘોડે પલાંગ મારી અને મોર માકબાઈને વાંહે ઘોડી ઠેઠ મોરડી સુધી માકબાઈ નો માણા જઈને માના ખોળામાં પડી ગયા, વાહામાં હરપટા મારેલા.
હમ.
માકબાઈના મા કે અરે જવો તો ખરા ભગત આપા રતાને કે આ દીકરીને મારી નાખી. તો અમે તો માયા રોડ આવે ને કાંઈ વાંધો બાપા, હાલનો ટાઈમ માળા કરતા હતા.
હા.
જાદરો આવ્યો પછી મર્યાદા કાંઈ બોલાય તો નહીં, ઘોડું બાંધી બેસી ગયા, પાણી બાણી પીધું, હાલો વાળું કલ્લી વાળું કર્યા. હવે જાદરા તમે અહીં આરામ કરો ડેલીમાં, હું જાઉં છું ખેતરે થોડાક માલઢોર આવે એટલે અરે વહપું તો જાદરો ગાલો મામા હું એવું જાદરાના મનમાં એવું કે આ મામો જઈને મારી નાખવા અહીંયા આવતી જતી બંધ થઈ જાય.
હમ.
તો જઈ સીધે સીધો ખોટે ખોટો હુઈ ગયો લાંબો થઈને માથે ઓઢીને. અને આ પર હતા થોડું લાકડા ભેગા કરીને ધૂણો દખાવ્યો અને આવો બાપા આવો ગંગારામ મોતે આવો ડુંગરો થઈ જાય થાનમાં આવતો બાજુમાં, આવો મોરલી આવો બાપા આવો.
હા, ડુંગરો.
એને કાકો કા ખેડૂત બતાવતા બોલાવતા છે ગંગારામ મોતીને લાલા મકા આ ગોળા જેવા માથા નવ નવ હાથ લાંબા આમ થાપો મારે ગાડું ગાડું ધૂળ ઉલાડતા પાડીને આપો જાદરો તો બીજું આવ્યું ગયું મળ્યા આપો જાદરો ધડકીમાં ધ્રુજવા અને આમ લુલાલો કેમ બાપા ગંગારામ લુલાલો આમ પગ કરે ત્યાં હુળો હતો દેશી બાવળો કાઢી ધૂણો માલ ભૂપત જાય અલગ ધણી બંધ.
હમ. વાહ.
એ જોઈને આપા જરા અરે રે આ તો કાળના પંજામાં જે હાથ ફેરવે લોહી બનતા હે ઠાકર પહેલાં વેલા ઠાકર નામ લીધું કોને આપા જાદરાએ જો મને બસાય તો મારા હાહરના દર્શન કરી પછી અંધ જોડ લે આ ને લાગી ગઈ.
વાહ.
આ મોરપીનો હાલમાં અમારે આરતી પૂજા થાય એનો અમે ધૂણાની ભભૂતિ આપીએ.
બરાબર.
અમે કોઈ વસ્તુ દારો ધાગો નથી આપતા હાલમાં.
હમ.
તમે મંદવાડ હોય તો અમારા ગુરુદેવની પરંપરા લે હોય. આ મોર પીરણ પછી એને જાલી આપા જાદરાને હવાર પડી એટલે જાઓ બાપા જાઓ ગંગારામ મોતીરામ હાવરને માથે હાથ ફેરવો. આપા રતાઈ પાછા નીકળી ગયા પાછે પાછે ભેગીએ આપો જાદરો ઊભા જાઓ આપો જાદરો નીસોવાઈ ગયા પરસે રેપ જેબ ભેગે લાગીને ઘર ભેગા નો માકબાઈ નો ઘોડું કાંઈ નહીં આખી દિશા ફરી. કેમ વાવાઝોડું ઉપડે ક્યાંય મુંબઈનું વાણ કાઢે કેમ દ્વારકા દ્વારકાનું મુંબઈ કાઢે એમ આ વાવાઝોડું ને બાવાઝોડું એવું.
હા. <laughs>
બાવા સાધુ એટલે બાવા બાવાનો આશીર્વાદ લાગી પીરથીને પૂજાય.
હા. સો ટકા.
અમારે પાડો પીરથીને પૂજાય. મારા ગુરુ મારા શામજી બાપુની નજરે હું અહીંયા સેવા કરતો વડલાવાળીએ પાડો આવ્યો મુંબઈથી બાપુ આવે ટાણે મને હાન મને કે પાડો જો આવ્યો લઈ આવો તો મેં મારું કામ હું નાનો એવો મારી ઉંમર દસ બાર વર્ષની છે ઉંમર જાઓ તો મને કે મને જાઓ કે બાપુ.
હા હા.
અરે મેં કે બાપુ ઠાઠિયું ખુલ્લું જે માણા પગે લાગ્યો સીધો બાપુને એ પાડો વડલાવાળી મેં હગ્યા છે બાંધ્યો સો મહિના મેં પાડો બાપુ મને આરતીની મંદિરની આરતી આપી આરતી કરી આ પીરાણું અમે આપણે ખેડૂત છીએ ક્યારે આવે ઓલી વાત કરું મૂળ હા મૂળ વાત.
ક્યાં બાત. હા, હવે મૂળ વાત ઉપર બાપુ.
એટલે આપા જાદરામાં લાગી પછી કાયમી દર્શને આવે કેમ ભણવા આવો તો બાપુ આપના દર્શન મારા દર્શન રહેવા દે ત્યાં દર્શન કરી લે કે ના આપા મેપાના ત્યાં દર્શન કરવા જાય આપો મેપો માટી કામ કરે દીકરા દીકરીઓ માટી અંબાવતા હોય થાંભલા ઘડે કે આ અહીં જાદરો પાપી બાણા બંધ બાણા બંધ બીજે ઘોડામાં મામા રામ રામ શાક હોય ને દંડી કે ત્રણ માર્યા તો જાદરા સીધો અહીંયા સીધી જાય આપો જાદરો.
હમ.
પછી હેલી પીરાણું આપો જાદરો દાન બાપુ ચલાળા એ સુરદાસ હતા ત્યાં પધરામણી આપા જાદરા આવેલા અને મા કે બાપુ અમારો દાન સુરદાસ છે સલાળા.
ચલાળા.
માં એ તો એને હુજે છે, એ તો મહાન છે, આ તો કે એકના દુઃખ બીજાના દુઃખ ભાંગશે, પાંગલાને પગ આપશે. અરે માં કે બાપુ તમે અમારા નાના મને આવી ઠેકડીકા કરો, મારો દાન તો આંધળો. ના ના માં ના, આવ દાન ઓરો માથે હાથ ફેરવી દે ઠાકર સાંખ્યું એવા દાન બાપુને. દાન બાપુ અહીંયા ભક્તિભાવ કાયમી માટે કરે. પછી એને અહીંયા આપા ગીગાના માતુશ્રી અને એના પિતાશ્રી અલિયા ભગત ગધઈ કોમના ગિનાતી અવરનવર દર્શને જાય તો એક દી દાન બાપુ બેટા તમે એકલા હો ટુલા હો, તમારે ભેગું સંતાનને બાપુ એટલે ઠાકર અમને ખોટ આપી, જાઓ જાઓ પગે લાગો ઠાકર દીકરો આપશે. એ આપો ગીગો.
હા
આપા ગીગાનો જન્મ થયો. પછી અવરનવર આવતા જતા રહેતા. પછી એનું નામ તો તેથી કીધું ઠાકરે ગીગો આપ્યું, ગીગું નામ. એમના પિતાશ્રીને બીમારીમાં તબિયત સારી નહોતી, કીધું હવે હું મરી જાઉં એની ઘરવાળીને કહેતો કદાચ આપા ગીગાને દાન બાપુને મોટો કરી ક્યાંય જાતી નહીં.
હા
એ આપા અલિયાનું દેહ વિલય થઈ ગયો. પછી મા લઈને આવ્યા દાન બાપુને. દાન બાપુએ આપા ગીગાને ત્યાં રાખ્યા, શિવા પૂજા કરે, ગાયું વાછરું સારે અને માથે છાણના પોટલા ઉપર રહ અવિયા જતો માથે ઘાડા પડીએ કે છે જીવડા પડીએ ક્યાં સુધી સેવા કરતા. એ દાન બાપુ ભાળી વિહાવણ બાપુ એક દી મહેમાન થયા, આવો વિહાવણ બાપુ કે બાપુ હવે આ સિંહને છૂટો કરો કે દુનિયા દુઃખ ભાગશે, તો આવો ગીગા આવો દાન બાપુ કે આપણે બે ઊંડો ઉતારીએ. આમ કરી એટલો ઊંડો ઉતારી માળા કાઢી ગાલે ગીગા પહેરને દુનિયા દુઃખ ભાંગવા. અરે બાપુ હા મને તો તું ને નહીં પણ તારા સેવકો તારી કંઠી પહેરીએ સુખી જા. કીધું તારે આશરે એરું વિસી કીડો હોય આવીને બેસી જાય કે ઉતરી જાય, સંતાન ન હોય એ માનતા કે જે સંતાન થાય ધંધામાં તકલીફ ભાગ કાઢી ધંધો આપશે અને ગમે એવું વહેલું મેલું ઘેલું નાખેલું હાથ ઓલું તો એ જાય.
હા
અને ક્યાં સુધી નહીં પણ દોણે દૂધ નહીં મેળવવાનું.
હમ
કોઈ દી અમારી ગાયું દોવા દે ને દૂધ અમારા હાલમાં મેળવવાનું એના નામથી દૂધ મળી જાય.
હા
હાંડા નાંડા આના પ્રમાણ ગુરુના આ કોઈ દોરા ધાગા દાણાની વાત જ નહીં, કેવળ એનું નામ આપા ગીગા રામ હનુમાનજી મહારાજ, આ અમારી પરંપરા.
વાહ. હમ
એ પછી દાન બાપુ અહીંયા આપા ગીગા આંબા અમરેલી ફરતા ફરતા આ રામેશ્વર જીવન પ્રયત્ન સમાધિ બેસતા. આ જગ્યાને થળ એવું એને સિદ્ધ કર્યું. કાંઈ ફોનમાંથી એરું વિશે ઉતરી જાય, ગમે હોય બેઠું ભાગી જાય. ત્યાં મોટી સત્તાધાર કેવી, ત્યાં બાપાએ દેહથી સમાધિ લીધી.
હા
એ સમાધિ થાન ના થળ, આ થળ કહેવાય સમાધિ થળ કે ત્યાં સુધી તમારું થળ તો ફલાણા સુધી, એમાં થળ ને ઓલું થાન.
હા સ્થળ સ્થળ. હમ
ત્યાં હું ઓગણીસો ને એકોતેરમાં મારે એક ભણવા મોકલતા ભણવા ન જતો.
હમ
બહુ ભાઈ પરિવાર ખૂબ અમારા ગામના ડૉક્ટર સાહેબને છે બાજુ ભાઈ પણ ન જાતો નહીં. પછી માલ ઢોર સારું ગમે એના બકરા ગાડર હવે મફતમાં સેવા કરતો. અમારા ભાઈ પછી મને કે એક કામ કરતો હીરા ગાવા હતા. પછી અઠવાડિયું આ રવિવારે ગયો હીરા ગાવા, બીજી રવિવારે પાછો ભાવનગર હીરો આવડી ગયો. પણ ત્યાં રાતે આ શામજી બાપુ કાંઈ લઈ આવ્યું આવ્યું. અમારા કાકા દર વર્ષે, મૂળ મુદ્દો આપણા પરિવારમાં હોવો જોઈએ વડવામાં, મારા કાકા હતા એ દર વર્ષે શિવરાત કરી એક રાત સત્તાધાર રોકાતા.
હમ.
માધા કાકા હમણાં એનો દેહ છૂટી ગયો.
બરાબર.
ક્યારે બાપુ એક ફોટો આપતા શામજી બાપુ એનો ધોળો. મેં કે આ બાપુ કોણ છે? મેં કે શામજી હોય. હું તો મને કે, મેં કે બાપુ આખી રાત મને કે આવી હોય ને શું છે? મને કે એમ કે સેવા કરીએ. મેં આ સેવા માની મારા કાકાને કહેવાથી.
બરાબર.
સેવા જ્યાં પૂરી થઈ ત્યાં બાપા એક મને આ જો હજી ડખર્યો.
હમ.
અને અમે ત્યાં ટસલી કહેવાય ને ત્યાં જ્યાં સેવા પૂરી થઈ મારી, વિચાર કર્યો બાપાને કાકા તેડો ઘેરે જાય ત્યાં કરડ્યો નાગ ને નામ લઈને બેસી ગયો. વાય આપા ગીગા સામજુ તું જીવાડ તો તારા ધજા દેખાય ત્યાં સુધી તારા એરિયામાં જિંદગી ગાળવી, બાકી દુનિયામાં નહીં.
હમ.
તરત રેડી. આઠ દિવસે બાપુને ખબર પડી. મને કે અહીંયા હતો હું હતું અમારા ગુરુદેવ શામજી બાપુ અંતર્યામી.
બરાબર.
મેં બાપુ આપ તો જાણો છો. એ બાપા હતા ધ્યાન લાગ્યો. હું કીધું મેં બાપુ તમે તો જાણો છો, તનકી જાણી મનકી જાણી, ક્યાં તમારે સૂર્ય છુપાવવાની હોય.
હમ.
આ ગુરુ મહારાજ.
ક્યાં બાત.
પછી મને આ પાડો આવ્યો એ વાત કરી, પાડો આપણે વાડીએ બંધાવ્યો. પછી મને કે આરતી તમારી. મેં બાપુ મારું કામ નહીં, ના જાઓ. કોઈ દી આરતી હું આવતો જ નહીં. આરતી હોપી સીધે સીધી જીવરાજ બાપુ એમના મોટા શિષ્ય, હું નાનો, જીવરાજ બાપુ આરતી કરતા. પછી મને આરતી હોપી, મેં વીસ વર્ષ આરતી કરી.
બરાબર. વીસ વર્ષ.
અને એ વખતે આ પ્રેમપરાની સીમની જગ્યા અહીંયા આપા ગીગાનું મૂળ બેસવું હતું, એ જગ્યા મારે નામે બાપુ માંગણી કરેલી. મેં બાપુ મારે શું કામ? તો કે ના ના આપણે રાખવાની છે. એટલે બાપુને જીવતા જ ત્યાસીમાં દેવ છે બાપુ, એટલે એકાસી બ્યાસીમાં માંગણી કરેલી આ થળ આપણું છે.
હમ.
ત્યારે એના આશીર્વાદથી આજે એટલી જગ્યા અને આ બધું એના પર.
બરાબર.
પછી મને આરતી પૂજા કર્યા પછી એ દેહ ઓગણીસો ત્યાસીમાં જ થયા. અમારા ગુરુભાઈ જીવરાજ બાપુ હતા. પછી એમના શિષ્ય જગદીશ બાપુ એને મારી ભેગા પૂજા કરતા એને આપ્યું.
બરાબર.
પછી હું અહીં ચલાવું ત્યાં ચલાવું, બે ઠેકાણે મેં આરતી પૂજા કરી. પણ અઠ્ઠાણુંથી એક ધારું કાયમી. અને આ એના પ્રમાણ અને પરસા જે કહ્યું કે અમને ઘણા પૂછે ગુરુ હું સંત હું, કે આપણે આ જમાનામાં બે વાતો કરી કોઈ સાંભળે વંદન કરે એ ગુરુની સંત.
હા.
સંતનું બિરુદ શું કે સરળતા જ. અમારે અહીંયા ગાયું છે, અમારું ગૌ ગોબરથી અહીંયા બધું રહેણાંક મારું રૂમ છે ગૌ ગોબરથી જમવાનું ભોજન તમે જીમા ને એ ભોજનાલય મેં ગૌ ગોબર.
હમ. હા.
મને બે વાર એટેક આવી ગયા હતા.
બરાબર.
ડૉક્ટરે એક કીધું નળી બ્લોક થઈ ગઈ છે.
હમ હમ
પછી મનોમન વિચાર કરો, આપા ગીગા તે ગાયું સારી પીર થઈ ગયો. ભગવાન કૃષ્ણ હવા હવર જીવ એક વાળ એનો ધોળો નતો થયો.
હા.
તો અમે આપા ગીગાની ગાયોની એ પરંપરામાં એ લેવી છે. તો અમે એમ કે પછી મનોમન સવારમાં ઉઠીને એક લોટો ગૌમૂત્ર પી જવાનું, બોતેર ગોટા નવસો નાડું પેટ એકદમ સાફ તમારે.
હમ
પછી સો મહિના મેં એ ગાયનું દૂધ ઊનું કરી માલ પાસે ચાર ચમચી ઘી નાખીને પીધું, નળી બળી સાફ કમ્પ્લીટ, નળી ખુલી ગઈ અને એટકે વી ગયું. આજે અમે પછી અર્ક લાવ્યો, મશીન ઉતારી અને રાખી, અમે કાયમ લઈ સવારમાં પહેલાં અર્ક લેવાનો એક ચમચી એક ગ્લાસ પાણીમાં. મારી નળિયું પણ સાફ થઈ ગયું છે અને એટક આવી ગાયોમાં આટલી તાકાત છે.
સો ટકા.
એટલે બધાને વિનંતી કરું, તમારે તો એટકથી બચવું હોય તો ગૌમૂત્ર ચાલુ કરો.
હા
પછી તમને જે ખાતા હોય, આજે આજે બધું ખાવા પીવામાં શું છે કે બધી વસ્તુ ભેળસેળવાળી આવે જ છે.
હા.
તમે દૂધ લેવા જાઓ તો દૂધમાં ભેળસેળ હોય છે, પણ મૂળ ગૌમૂત્ર તમે પીવો તમને સો ટકા નળી બ્લોકની એટલી મને તો અનુભવ છે.
હમ હોય. હા.
અને ડૉક્ટરો પણ હું જો તો પાકિસ્તાન ત્યાં અઠવાડિયું રોકાણું હતું, ત્યાંય પણ ભક્તિભાવ, ત્યાંય હનુમાનના મંદિર, ભોળાનાથના મંદિર, કૃષ્ણ બધા મંદિર છે.
હમ
આખી રાત ભજન ભાવ કરતા. ત્યાંથી મેં આ તપા કર્યું, મેં કહ્યું આમાં કાંઈ હજી નળી બળી નથી સોટેલ, થોડી હેરાન થઈ, તો એક એક નળી કમ્પ્લીટ.
હમ
એટલે આટલું બધું આ ગાયની સેવામાં આજે પ્રમાણ છે. એ અમારા આપા ગીગા જે દાન બાપુના છે, અમારી પરંપરા ગાયની અને સમાજ સેવા, સાધુ સંતો ફકીર કોઈ પણ નિરાશ ન જાય એટલે તણે તેમ હરિહર ટુકડો હરી ઢુકડો, આ બધી પરંપરા છે.
હમ
અને અંધશ્રદ્ધામાં સૌને મારી વિનંતી, રહેતા નહીં.
હમ
કોઈ તકલીફ હોય કાળી રાતે મારો ફોન ચોવીસ કલાક ચાલુ હોય.
હા.
એરવીસી કેળ્યો અને પાંચ મિનિટ તમે ટાટે ગોળી માનજો કે પીરાણો, પીરાણાની વાત કરી, આ પીરાણો પીડા અરે ને પીર.
સો. હમ હા.
એટલે આ વસ્તુ મેં તો અનુભવી છે ને આ સમાજમાં હરેક બધા કલાકારો માયાભાઈથી માંડીને કીર્તિરાય બધા અહીંયા તમામે તમામ અહીંયા બધા સેવા આપે છે. હનુમાન જયંતિ મોટો મહોત્સવ હોય ગુરુ પૂર્ણિમા, તેમાં બધા લાભ લેજો, આવજો.
હમ.
એટલું કંઈ વસ્તુ. જય આપા ગીગા.